મને કહેતા આનંદ થાય છે કે છત્રપતિ Shivaji Maharaj પણ પાટીદાર હતા. આ શબ્દો છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R પાટીલના. સુરતમાં 3 જાન્યુઆરીએ Leuva Patidar સમિતિ દ્વારા ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી C R પાટીલે પાટીદાર હોવાની વિશેષતા ગણાવી સરદાર પટેલ અને છત્રપતિ શિવાજી મહારાજને યાદ કરતા કહ્યું કે Shivaji Maharaj પણ પાટીદાર હતા. C R પાટીલના આ નિવેદનને લઈને ઇન્ટરનેટ પર હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, હું છું Rahul Vegda. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પેજ પર આપનું સ્વાગત કરું છું. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું કે C R પાટીલના નિવેદન કે શિવાજી પાટીદાર હતા તેની પાછળની શું હકીકત છે તેને ખોડવાનો પ્રયત્ન કરીશું.
મને કહેતા આનંદ થાય છે કે Shivaji Maharaj, છત્રપતિ Shivaji Maharaj પણ પાટીદાર હતા.
શિવાજી મહારાજને પાટીદાર સમાજના બતાવી દીધા, બોલો.
તમારા રાજનૈતિક ફાયદા માટે થઈને તમે ગમે ઇતિહાસ સાથે ચેડા કરી નાખો, શું આ યોગ્ય છે?
છત્રપતિ શિવાજી પાટીદાર હતા કે નહીં તે ચર્ચા કરીએ તે પહેલાં જોઈએ કે C R પાટીલના આ નિવેદનને લઈને લોકો પોતાની શું પ્રક્રિયા આપે છે.
એને ખરપાને તમે વિડીયો જોજો, હું વિડીયો મૂકું છું આમાં. શિવાજી મહારાજને પાટીદાર સમાજના બતાવી દીધા, બોલો. આ પાટીદાર સમાજે ક્યારેય પણ કોઈ દી ઇતિહાસની કોપી નથી કરી, પણ આવા હારા આવીને એ પાટીલ છે, ઓલા પાટીદાર છે, પણ એટલો હારી નો થવા ત્યાં જાય છે ખોળે બેહવા. શિવાજી મહારાજનું આખું ગોત્ર અને વંશ ફેરવી નાખ્યું અને ત્યાં પાટીદારમાં બેહાડી દીધા. એટલે આ તું હું બે સમાજને વેરવિખેર કરવા માંગે છો? હે, આ ભાઈચારાની પથારી ફેરવા માંગે છો? અને આવા જ ભર્યા છે તમારી ભાજપમાં. આને છૂટા કરો, આને બેહાડી દીધો તોય ઓકણીનો નથી બે. અને કોણ મંચ કોણ આપે છે? વિડીયો જોજો તમે.
જે શિવાજી મહારાજે આખા હિન્દ સ્વરાજને, આખા હિન્દુઓને એક કરવા માટે થઈને નાતી જાતિના વાડા છોડીને સાહેબ, હે, જેને સ્વરાજ ઊભું કર્યું, હે, આજે એને નાતી જાતિના વાડામાં વેચવામાં આવે છે. તમારા રાજનૈતિક ફાયદા માટે થઈને તમે ગમે ઇતિહાસ સાથે ચેડા કરી નાખો, શું આ યોગ્ય છે? અને પોતે પાછા જે C R Patil બોલી રહ્યા છે તે પોતે મરાઠા છે. હવે એને જ જ્ઞાન નથી કે છત્રપતિ Shivaji Maharaj કોણ હતા. હવે આની સાથે તો શું ચર્ચા કરવી? હે, તમે બધા ખાસ કોમેન્ટમાં જણાવજો કે આ છત્રપતિ Shivaji Maharaj કોણ હતા અને શું હતા.
માર્ક્સવાદી વિચાર ધરાવતા મરાઠી લેખક ગોવિંદ પાનસેરે તેમની પ્રખ્યાત કિતાબ શિવાજી કોણ હતામાં શિવાજીના ઇતિહાસને બહુજન દ્રષ્ટિકોણથી રજૂ કરે છે. ગોવિંદ પાનસેરેની મરાઠીમાં પ્રકાશિત કૃતિ શિવાજી કોણ આહે બૌદ્ધિકોમાં અત્યંત લોકપ્રિય થઈ હતી. મૂળ વ્યાખ્યાનને આધારે પુસ્તક રૂપે પ્રકાશિત થયેલી આ કૃતિની 1 લાખ ઉપરાંત નકલો વેચાઈ છે. અનેક ભાષાઓમાં તેનો અનુવાદ પણ થયો છે. આ કૃતિમાં છત્રપતિ શિવાજીની રાજ્યતંત્રના સંચાલન વિશેની વિચારસરણી પર તેમણે નવેસરથી પ્રકાશ પાડ્યો છે. પાનસરે મુખ્યત્વે આ મુદ્દાઓ રજૂ કરે છે. શિવાજી ક્ષત્રિય ન હતા. પાનસરે કહે છે કે શિવાજીને પછીથી ક્ષત્રિય જાહેર કરવામાં આવ્યા. જન્મથી તેઓ પરંપરાગત વૈદિક ક્ષત્રિય વર્ણમાં આવતા ન હતા. શિવાજી શુદ્ર એટલે કે Kunbi Maratha સમાજમાંથી હતા. પાનસરે મુજબ શિવાજી Kunbi Maratha એટલે કે શુદ્ર વર્ણના હતા, જે તે સમયનો ખેડૂત અને શ્રમિક વર્ગ હતો. રાજ્યાભિષેક માટે જાતિ સંઘર્ષ થયો. બ્રાહ્મણ વર્ગ શિવાજીના રાજ્યાભિષેકનો વિરોધ કર્યો હતો, કારણ કે તેઓને ક્ષત્રિય માનવામાં આવતા ન હતા. અંતે કાશીથી ગાગા ભટ્ટને બોલાવીને વિધિવત ક્ષત્રિય ઘોષિત કરવામાં આવી. આને પાનસેરે રાજકીય ધાર્મિક સમજૂતી ગણાવે છે. આ સિવાય છત્રપતિ શિવાજીની જાતિ વિશે જો વિવિધ ઇતિહાસકારોના મત જોવામાં આવે તો ઘણા પરંપરાગત અને આધુનિક ઇતિહાસકારો માને છે કે શિવાજી મરાઠા ક્ષત્રિય હતા. તેઓ ભોસલે વંશના હતા અને પોતાનો વંશ રાજપૂત ક્ષત્રિયોથી જોડાતો હોવાનું દર્શાવવામાં આવ્યું છે. 1674ની રાજ્યાભિષેક વિધિ વખતે કાશીથી આવેલા પંડિત ગાગા ભટ્ટે તેમને ક્ષત્રિય તરીકે માન્યતા આપી હતી. આ વાતનો ઉલ્લેખ ઘણા સ્ત્રોતોમાં મળે છે. કેટલાક સામાજિક ઇતિહાસકારો કહે છે કે મરાઠા સમાજમાં શિવાજીના કુટુંબની મૂળ ઓળખ કુણબી એટલે કે ખેડૂત વર્ગ સાથે સંકળાયેલી હતી. મહારાષ્ટ્રમાં સામાજિક કાર્યો કરનાર Jyotiba Phule માનતા હતા કે Shivaji Maharaj શુદ્ર, ખાસ કરીને Kunbi Maratha એટલે કે ખેડૂત વર્ગમાંથી આવ્યા હતા અને ડોક્ટર BR આંબેડકરે પણ શિવાજીના ક્ષત્રિય હોવાના દાવા પર શંકા વ્યક્ત કરી હતી અને તેમના મતે શિવાજી શુદ્ર રાજા હતા અને તેમનું મહત્વ જાતિ કરતાં વધારે સામાજિક ક્રાંતિમાં હતું. મિત્રો, આ બધી તો થઈ ઇતિહાસની વાત, પરંતુ 2002માં એક પુસ્તક આવ્યું, લેઉવા કડવા કણબી, વર્ણ વ્યવસ્થામાં વૈશ્ય કે શૂદ્ર, જેમના લેખક ખુદ પાટીદાર છે, પટેલ મણિલાલજી કપુરિયા અને પટેલ ભરતસિંહ ધડુક. તેઓ પોતાના પુસ્તકમાં ઇતિહાસનો સંદર્ભ લઈને લખે છે કે શિવાજી કણબી જાતિમાં જન્મ્યા હોવાથી તે શુદ્ર છે અને શુદ્રને રાજ્ય તિલક ન થાય. આ પુસ્તકની ડિજિટલ કોપી પણ તમને ઇન્ટરનેટ પર મળી જશે. તો મિત્રો, CR Patil ના નિવેદન પાછળનો તર્ક કદાચ આ ઐતિહાસિક સંદર્ભોમાં છુપાયેલો હોઈ શકે છે, જ્યાં Shivaji Maharaj ને કુણબી કે ખેડૂત પુત્ર તરીકે જોવામાં આવ્યા છે. પરંતુ અહીં સૌથી મોટી વાત એ છે કે Shivaji Maharaj કોઈ એક જ્ઞાતિ કે વર્ગના સીમાડાઓમાં સમાય તેવા વ્યક્તિત્વ ન હતા. ઇતિહાસકારો ભલે તેમની જાતિ વિશે અલગ અલગ મતો ધરાવતા હોય, પણ સત્ય એ છે કે તેઓ રૈયતના રાજા હતા. તેમની લડાઈ અન્યાય સામે હતી અને તેમનું શાસન દરેક ધર્મ અને જ્ઞાતિના ગરીબ માણસ માટે હતું. કદાચ એટલે જ આજે દરેક સમાજ તેમને ગર્વથી પોતાના માનવા માંગે છે, પછી તે મહારાષ્ટ્રના મરાઠા હોય કે ગુજરાતના પાટીદાર. અંતે તો Shivaji Maharaj એ ભારતીય અસ્મિતા અને શૌર્યનું એવું પ્રતીક છે જે જ્ઞાતિના બંધનોથી ઘણું ઉપર છે. તમે CR પાટીલના નિવેદનને કઈ રીતે જુઓ છો? શું રાજાઓને જ્ઞાતિના ચશ્માથી જોવા જોઈએ? તમારા મંતવ્યો અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. નમસ્કાર.